હવે રાહો, હવે રાહો, હવે પૂછ્યા વગર ના રાહો.
નખરાની નખરાની હા નહીં નહીં જાવ નહીં જાવ હું તો બધાને હું સોરી બોલું.
હા બસ એમ. નો નોટ કરા હે, પાંચ કે સિક્કે દે દો.
લે
લાવો, दूसरा नहीं है, पाँच सौ की नोट है, मेरे को नहीं देना.
હે હે મુઝે પતા હે, મેને દેખા થા
મારે હાનો મારે મારે ભાત ખાવાનું હાલ.
તમારે પર્સ તો
બાર બાર વાગે ઊભા થાય.
લે લાવો નળી મૂકી દો, લાવો પેલા.
લે કરો તે નળી મૂકવાની ને નાખવાની છે તમને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં છે, અમે પણ મજામાં છીએ. અને જો આજે તો છેલ્લે ખબર કે વિડીયો તો માંડવો જોવા, એટલે ઊભું થવા બહુ મોડું થઈ ગયું, નીચે લાલ થઈ ગયેલી પડી તારે. તો કઈ નહીં, હું પેલા પેશી કરી નાખું, પછી આગળ જોઈએ. હવે ફેમિલી તો જુઓ બ્રશ કરી લીધું અને થઈ ગયા છીએ હવે હાવ તૈયાર. એટલે સેજુ પાસે જાઓ. સેજુ
શું છે
ચા બનાવી દે ની
અત્યારે સારો ટેમ છે, બાર બાર વાગે ઊભા થાય.
તો લે લાવો નળી મૂકી દો, લાવો પેલા.
લે કરો તે નળી મૂકવાની ને નાખવાની છે તમને.
નહીં નહીં નહીં, તો તો તાવ નહીં, તો તો તાવ
હું હા દે હું હુઈ પછી કેમ માંડવો દો વૈયા જા.
પણ તને કીધું હોત ખરું, મેં તને વી આવે એમ હું.
નહીં.
તમે કીધું હું દુકાન બે હતા હતા નારી પા ભાઈ બહેન માંડવો દો વૈયા જા. કીધું નહીં મારે આવવાનું હતું
પણ મને થોડી ખબર, પણ મને થોડી ખબર તારે આવવું છે એમ. તે મને કઈ ખબર હોય તારે આવવાનું હોય?
તો મને કેમ ન લઈ ગયા, મને કેમ ન લઈ ગયા?
એ એ લાગે હોય,
ભલે લાગે, કોઈ લાવવાનું કીધું હું તો
પણ જવાનું કોઈ કહે નહીં કાંઈ, તો કારક જવું પડે. લે
તો મારે આવવાનું હતું.
એવું હોય તો કારક થઈ તો શું થઈ જાય મને સારું મને સુઈ જવાનું હોય ને.
અમને જવાનું મન થતું હોય.
તો અમે હેઠ મૂક પેલા.
અસુમાં મારું ને આપણને લઈ ગયા નહીં ને, મારું ને
હવે નહીં, હવે મેં લાસુ મેં.
મારું ને હાસે મારું ને જસુમાં કે નાખો હવે.
હા
હવે મારવા
હા, વાલા.
તમે તો ખોટું બોલીને મારથી દવાઈ જ કેમ મને ખબર વિનાનું
પણ ખોટું તા બોલ્યું, મેં તને કીધું જ ખરું જવાનું.
નહીં તમારથી દવાઈ જ કે મારે આવવાનું હતું કેમ મને પૂછ્યા વગરના કેમ જાય, પૂછ્યા વગરના ખડકી બાર ભા પગ કેમ મૂક્યો?
અરે પણ પણ એમ વાત નહીં યાર, એ તો ભાઈબંધો બધા બેઠા દુકાને, એટલે બધા કહે કે આપણે માનવો હતો, એટલે પછી બીજો માનવો હતો, મારો કઈ વાક છે એમાં કઈ? કેમ કરે તો યાર
તો આમાં નહીં આવવાનું, મને બહુ ગમે એવું જોવું.
તમારે લે આ તો હાલ પાછા દઈએ આપણે
હવે થોડો હોય કે ઘડીએ ને ઘડીએ
લે આને તાઈ પોગાય આને.
એટલે એને તો ના લાગે તો આપણે એનો હા લાગતું હોય.
હાય મેલું.
સુમિત તાર માનો તો આવવાનું તું, આવવાનું તું
હા હા, તે કડી ગયા.
એકલા વિજ્યો એમ હું સરી જા પૂછ.
હા,
ખોટું બોલે મને એને લઈ જાવ હો,
ખોટું બોલો તમે, ખોટું બોલો,
કાંઈ નહીં, સેજન લીજો હું.
ખોટું બોલે
ખોટું બોલો તમે.
મારવાનું છે ને આપણે એને.
હા,
તું મારે આવે આપણે એક નાય જા, મારે હળવું કતો માથે જા જા.
ઓલું આમ ફુગે, આમ એમ ફુગે.
લે, તમારથી કેટલો બીવે આવતો નહીં તમારી પાસે.
<laughs> એક કામ કરાલો, હવે જમવાનું જો થોડુંક જમી લે.
હે,
હાલો
ખાવું ને રાવા દો હવે.
હાલો, જમવાનું સા બની દે તું મને.
બાર બાર વાગે સાનો હોય હવે. હવે ત્રણ વાગે બનશે, પીવું હોય તો.
અરે પણ તો ખાવાનું દે.
હાલો તો આપું.
હાલો ફેમિલી, તો હવે તો થોડુંક જમી લઈ. નખરા નહીં, નખરા નહીં.
હવે રાહો, હવે રાહો, હવે પૂછ્યા વગર ના રાહો.
હા, નહીં જાવ, નહીં જાવ, નહીં જાવ. હું તો બધાને હું સોરી બોલું.
હા બસ એમ.
હા, જાઓ જાઓ, જમવાના બોલો. આવા આવા તો કીધા કરે. નહીં નહીં, હાલ તું જમવાનું દે, જમવાનું દે, હાલ જમવાનું દે, જમવાનું દે, હાલ જમવાનું દે, જમવાનું દે, હાલ હાલ.
હું હું કીધા આવા કીધા કરે એટલે મને મને બધું સંભળાય.
નહીં નહીં કબાલ, જવા દે, જવા દે, જવા દે.
હું કઈ બેરી નહીં રેડી. ધાન ભલે માગ્યું હોય પણ કાન વાહે હોય.
હાલો ફેમિલી, તો પેલા જમી લઈ, બધું બહાર જઈને બોલશું હવે. ફેમિલી તો જો ડુંગળી મોલેલી છે, મઠનું શાક છે અને સેજુર આવી છે દુકાનેથી ભૂંગળા. ને હવે તો હું જમી લઉં પહેલાં. ફેમિલી તો જો ફાઇનલી જમી લીધા. મેડમ ગુસ્સે હોય એવું લાગે છે. કેમ ગુસ્સે છો કે જી?
હા
યાર નહીં જાવ પણ હવે સેજુ એટલું બધું ન કરવાનું યાર.
તો તમે ખોટું કેમ બોલાય? મને પૂછીને જાવ તો હું કઈ ના ન પાડું.
પણ તો હોઈ જઈએ એટલે પછી મને એમ કે જગાડવી નથી હવે એમ.
તો પછી ખોટું કેમ બોલાય?
એમ નહીં યાર, હું કહું જગાડવી નહીં ખોટી એમ, હોઈ જઈએ એટલે
તો મને એવું હા લાગે, બહુ જોવાની મજા આવે મને. હતી પૂછીને જાવ તો કોઈ ના ન પાડે.
તારી ઊંઘ બગડે ને એમ ખોટા ખોટી. હા, નેક્સ્ટ ટાઈમ પાકો તને લઈ જાય બસ.
વો હા વો
હવે તક દાખલા માંડો હોય કે એટલે તને હું પહેલાં લઈ જાય બસ. તું તાર ધૂળ છે તું તારો.
માર કઈ ધોવાનું જોવાની મજા આવે. શીખું કીધું ને પાડા ને પણ આવતા નથી. તો એવડા એવડા આવે, આ કઈ પાકે નહીં.
વરસાદમાં વરસાદમાં ખરીદાય અત્યારે નહીં હો પપ્પા, કાંઈ નહીં, તડકા નહીં છોડું રહેવા.
સડું
એ ભાઈ ઓય,
તું તું તા ચાલ, તું તા ચાલ.
સડું ને તો શું મોકે સડવાન કે મને પડી તો હું
હા, ચાલ. નકર પડી, નકર પડી.
હે ન પડું.
મારે બે ને ધ્યાન રાખજો, મારે બે ને મારવાનો પડે, બે ને સડવા સડવું કરો તી.
તમને મારવાનું છે કીધે.
તમને મારા હા
લે ભાભી ભાઈ તો પાવર આવી ગયો વળી. લે ભાભીનો
તમે કલાવી ગયો તો મેં કલાવી ગયો.
લે, હું કવરાવું તું બધાને કવરાવી દે.
હા
બોલો કેવો હજી તો હજી તો હજી તો આ ટેણી છે ને મને કે હું કવરાવું બોલો.
હવે હમણાં હમણાં કવરાવી દે કા તમને મારવાનું છે કાસુબા.
હા,
અને વાળ કેમ છૂટા છે?
નાયો નાયો કે
નાયો થો.
નાયો તો ઠેક
હા,
મારા કર કરવાનું છે કે માતાજી જવાનું છે કા કર કરવાનું છે કા?
એને કર કરવાનો એના
કર કરવાનો હોય.
તને કર કરવાનો હે.
એના તો થઈ ગયા, તારા બાકી છે, તારે કરવાનું છે.
મારા મારા તો થઈ જ ગયા, મારા કર તો થઈ જ ગયા.
હા,
અમારે સુમિતભાઈ ના વાળ એટલે મોટા છે કે અમારે એને કર કરવાના છે કા માતાજી જવાનું છે. પછી ટક્કો કરી નાખવાનો છે સુમિત નો ટક્કો.
હે સુમિત,
હા
તને તકો ના તને તકો
હું તો હું થોડો ટકો કરાવું, તારે તારે કર કરવાના હે,
તારે કર કરવાના તને
મારે ને કરવાના.
તારે કરવાના તલાન તકો થઈ ગયો.
મારા તો કર નાખ્યા કર,
હું
અમારા અમારા ઘર તો કર નાખ્યા.
કલ કલ નહીં.
હા હા
મૈયા આ જો આ ઓલો આ
ફેમિલી તો જો ફાઇનલી વાતોમાં ને વાતોમાં સેજુ માની ગઈ, ભૂલી ગઈ હાજનું બધું. હવે સેજુ
કભી આવતો આલ્યો.
લઈને દુકાન લઈને સો તમારે દુકાન જવું છે.
શું કરવા? હું લેવા જાઉં?
એ મારા કઈ પૈસા જ નહીં માગવાના.
નો નોટ કરા रहा है, पांच के सिक्के दे दो.
લે
લાવો.
શું ટાઈપની યાર?
सौ सौ के पांच दे दो.
हाँ दे दो, सौ सौ के पाँच लाओ.
लो.
तुम लेते आओ,
मेरे पास नहीं है.
जाओ तुम घर में से लेते आओ,
मेरे पास पाँच सौ के है.
जाओ खुले लेकर आओ, जाओ जल्दी, जाओ जल्दी खुले लेकर आओ,
तुम जाओ.
जाओ जल्दी अंदर से, तुम्हारे
सौ के सौ सौ के पांच ले आना.
तुम्हारे पर्स में से लेके आओ, अभी ये खुले नहीं करवाने
मेरे दूसरा नहीं है, पाँच सौ की नोट है.
हे हे मुझे पता है, मैंने देखा था
मेरे को नहीं देना.
तुम्हारे पर्स.
मारे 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 भात खानो यार.
અરે પણ તો થોડા થોડા હું તને પાછો હું તને પાછો
नोट करा रहा है, नोट नोट करा रहा है,
હું તને પાછો આપું તને
नोट करा रहा है.
હું તને પાછો આપું તને તું
आलो
મારે લપ નહીં કરતું, ચાલ
तल्ले में डाल दे, तल्ले में, तल्ले में डाल दे.
તું જાની
ई बो वीडियो मर बो गए मैं
છે ને પણ આ જાની જાની શું ટાઈપની મર્દ કોડું ચાલ શું ટાઈપની
नहीं. आई
પાંચસો નોટ લઈને દુકાને મોકલે.
कितना चाहिए बोल, कितना चाहिए बोल.
આવી જા, હું કેવાય આવલું સો રૂપિયા દે દઉં. હાલું દુકાન જાઓ. ફેમિલી તો જોવો સેજલ પાસેથી આપણે લઈ લીધી છે સો રૂપિયાની કડકડતી નોટ અને હવે દુકાને જઈને આને વાપરવાની છે, આગળ ફૂલ એન્જોય કરવાનો છે. અને હા, આવી નોટંકી તો શરૂ જ રહે યાર. નવા આવ્યા હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા vlogમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મારા સબસ્ક્રાઇબ ને બાય બાય.
લે આ બાકી રહી ગઈ.
વાતી વાતી આવું પીડું.
હાલો બાય બાય.